સવારે 9:30 વાગ્યાની આસપાસ જોરદાર વીજળીનો કડાકો થયો. ત્યારબાદ 15-20 મિનિટ બાદ કોલ મળ્યો કે ભાઈ, ફિલિંગ્સ એપાર્ટમેન્ટ ઉપર વીજળી પડેલી છે એવું જાણવા મળેલ છે. એટલે તાત્કાલિક ફાયર ટીમ રવાના કરી અને નિરીક્ષણ કરતા સ્થળ ઉપર ત્યાં ફિલિંગ્સ એપાર્ટમેન્ટની જે લિફ્ટ હોય એની લાસ્ટ જે કેબિન હોય એનો થોડો ઘણો ભાગ તૂટી પડેલો હતો, ત્યાં વીજળી પડેલી હતી અને ત્યાં સિમેન્ટને ઈંટને રેતીને એવું નીચે પડેલું હતું, તૂટીને ભાગ પડેલો હતો. એવી દુર્ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી સદનસીબે.